પોરબંદર સહિત સુરત અને ભરૂચના ટૂર પેકેજના ગુનામાં છેતરપિંડી કરનારા ઇસમને પોરબંદર એલસીબીએ ગોવા જઈને પકડી પાડ્યો છે, જેની સામે અત્યાર સુધીમાં 20 જેટલા ગુનાઓ નોંધાયાનું સામે આવ્યું છે. ફરિયાદી સંદીપભાઈ વિનોદરાય દોશીને પોતાની facebook આઈડી પર એક Seventh Heaven Club and Cruise નામની જાહેરાત જોવા મળી હતી, જે જાહેરાત મુજબ લક્ષદ્વીપ મુંબઈ ક્રૂઝમાં 17 નાઇટ હોલિડે તથા બે વ્યક્તિઓની ફી રૂપિયા 1,25,000, જેની વેલિડિટી 3 વર્ષની હતી તથા ફ્લાઇટ ટિકિટ પણ નિઃશુલ્ક હોવાથી ફરિયાદીએ તે જાહેરાતવાળા પેજમાં જણાવેલા કોન્ટેક્ટ નંબર પર સંપર્ક કરી પોતાનું હોલિડે પેકેજ બુક કરવા માટે રૂપિયા 62,500 તથા રૂપિયા 62,500 મળી કુલ રૂપિયા 1,25,000 બે આરોપીના અકાઉન્ટમાં જમા કરાવેલ બાદ અવારનવાર હોલિડે પેકેજ બાબતે પૂછતા તેઓએ પોતાનો ફોન બંધ કરી દઈ ફરિયાદીને તેના હોલિડે પેકેજના રૂપિયા પરત નહીં આપતા ફરિયાદીને જાણ થયેલી કે તેની સાથે ફ્રોડ થયો છે, જેથી તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે ગુનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર આરોપી રમણ વિજય કપૂરે ખોટી હોલિડે પેકેજની સ્કીમવાળી જાહેરાત બહાર પાડી ફરિયાદીને વિશ્વાસમાં લઈને છેતરપિંડી કરી હતી અને તે આરોપી છેલ્લા એક વર્ષથી આ ગુનામાં નાસતો ફરતો હતો અને હાલમાં ગોવા ખાતે હોવાની હકીકત મળતા એલસીબી સ્ટાફને ગોવા ખાતે ઉપરોક્ત આરોપીની તપાસમાં મોકલતા આરોપી રમણ ઉર્ફે રામ ઉર્ફે રમણીક વિજયકુમાર કપૂર, થલતેજ, અમદાવાદવાળો ગોવા ખાતેથી મળી આવતા આરોપીને ઉપરોક્ત ગુનાના કામે વધુ પૂછપરછ અર્થે પોરબંદર ખાતે લઈ આવી આગળની કાર્યવાહી માટે સાયબર crime પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવ્યો છે.